ગુરુ ગોવિંદ કંબોઈ ધામ ખાતે કહી શકાય કે અખાત્રીજનો વાર્ષિક ભક્તો સંતોનો મેળો ભરાયો. આ તારીખ 30/4/2025 બુધવારના રોજ સાંજે 4 કલાકે ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ કંબોઈ ધામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રણ રાજ્યના ગુરુ ગોવિંદ મહારાજના સંતોના ભક્તો સંતોનો મેળો ભરાયો હતો, જેમાં સ્થાનિક ટ્રસ્ટના પ્રમુખ, મંત્રી અને ઉપપ્રમુખ દ્વારા જે અને સ્થાનિક સરપંચની ટીમ દ્વારા આવનાર સંતો ભક્તોના જમણવાર, ચા નાસ્તાની વ્યવસ્થા કરી અને મેળાનું સારું સંચાલન પણ કરવામાં આવ્યું હતું. ગુરુ ગોવિંદ મહારાજની પાટવી સેવક કચરુ ભગત અને ગુરુ ગોવિંદની સમાધિની બાજુમાં ગુરુ ગોવિંદ મહારાજની દીકરીની ખૂણા પર સમાધિ જોવા મળી રહી છે અને મંદિર ઉપર સાત પ્રકારની અલગ અલગ કલરની જે ધજા ચડાવવામાં આવી હતી, જેનાથી આવનાર વર્ષ સારું નીવડે, વરસાદ ખેતીલાયક ઉતરે, ચોમાસું અનાજ કઠોર પાકને સારા ભરપૂર માત્રામાં પાણી મળી રહે અને તમામ જે પાક છે તે સારી માત્રામાં નીકળે તે માટે ગુરુ ગોવિંદ મહારાજના અનુયાયીઓ દ્વારા આ ધજા ચડાવવામાં આવી હતી અને ભક્તો સંતોએ અલગ અલગ જગ્યાએ પોતાની મંડળીઓ એકઠા કરી અને ભજન કીર્તન કરી અને મોજ માણી હતી, જેની જાણકારી સ્થાનિક ટ્રસ્ટના પ્રમુખ પંકજભાઈ નરસિંહભાઈ નીનામા દ્વારા આપવામાં આવી હતી.